દર્શક મિત્રો, ગુજરાતમાં અંધશ્રદ્ધા અને કાળા જાદુના દૂષણને નાથવા માટે ખાસ કાયદો લાવવા દાદ માંગતી ગુજરાત હાઇકોર્ટ સમક્ષ એક જાહેર હિતની રીટ અરજીમાં રાજ્યના ગૃહ વિભાગના ઇન્ચાર્જ ડેપ્યુટી સેક્રેટરી તરફથી ગુજરાત હાઇકોર્ટમાં એક સોગંદનામું રજૂ કરી સરકારના બહુ મોટા અને મહત્વના નિર્ણયની જાહેરાત કરવામાં આવી હતી. ગુજરાત વિધાનસભામાં આગામી સત્રમાં બ્લેક મેજિક અને અમાનવીય પ્રવૃત્તિને કચડી નાખવા અને નાથવા માટેનું ડ્રાફ્ટ બિલ રજૂ કરવામાં આવશે. ટૂંકમાં જ સરકારે સ્પષ્ટ કર્યું છે કે હવે આ મામલે કાયદો આવશે. પુખ્ત વિચારણાના અંતે સરકાર દ્વારા નિર્ણય લેવાયો હતો કે આગામી ગુજરાત વિધાનસભાના સત્રમાં બ્લેક મેજિક અને અમાનવીય પ્રવૃત્તિને કચડી નાખવા અને નાથવા માટેનું એક ડ્રાફ્ટ બિલ રજૂ કરવામાં આવશે. હાઈકોર્ટ સમક્ષ કરાયેલી જાહેર હિતની રીટ અરજીમાં એવા મુદ્દા ઉઠાવાયા હતા કે ગુજરાતમાં છેલ્લા ઘણા સમયથી અંધશ્રદ્ધા અને કાળા જાદુના બનાવો અને કિસ્સાઓ નોંધપાત્ર રીતે સામે આવી રહ્યા છે અને અંધશ્રદ્ધાને ઓળખવા કે તેને અટકાવવાની કોઈ કાયદાકીય જોગવાઈ નથી. રાજ્યમાં અંધશ્રદ્ધા સંબંધિત ઘટનાઓ અવારનવાર સામે આવતી રહે છે, જેને લઈને અંધશ્રદ્ધા નિર્મૂલન સમિતિ દ્વારા ગુજરાત હાઈકોર્ટમાં જાહેર હિતની અરજી કરવામાં આવી હતી, જેને લઈને હાઈકોર્ટે રાજ્ય સરકારને નોટિસ ફટકારી હતી. આ તમામ પ્રક્રિયા અટકાવવા કયા પ્રકારનું આયોજન કરવામાં આવી રહ્યું છે તે અંગે ખુલાસો પણ માંગ્યો હતો. જ્યારે અરજદારની રજૂઆત હતી કે દેશના કેટલાક રાજ્યોમાં આ પ્રકારની ઘટનાઓ માટે કાયદો છે, પરંતુ ગુજરાતમાં આ પ્રકારે કોઈ પણ કાયદો લાગુ પડતો નથી, જે સંદર્ભે પણ ખુલાસો કરવા કહ્યું હતું. રાજ્ય સરકારે આ મામલે હાઈકોર્ટમાં જવાબ આપીને કહ્યું છે કે આગામી સત્ર દરમિયાન રાજ્ય સરકાર દ્વારા એક વિશેષ ખરડો પસાર કરવામાં આવશે અને અંધશ્રદ્ધા સહિતની બાબતોમાં કડકાઈથી પાલન થાય તેવા પ્રયાસો પણ કરવામાં આવશે. અત્રે નોંધનીય છે કે આ કેસમાં અરજદાર દ્વારા સમગ્ર કાયદા અંગે એક ડ્રાફ્ટ બનાવીને કોર્ટમાં મૂકવામાં આવ્યો છે, જેમાં 14 જેટલા મુદ્દાઓને આ ખરડામાં આવરી લેવા માટે ભલામણ પણ કરવામાં આવી છે.
મહારાષ્ટ્રમાં, બીજા દેશો, બીજા સ્ટેટ્સમાં કાયદો છે. એ કાયદાની અંદર પ્રિવેન્શન અને ડિટેક્શનના પાવર્સ પણ છે. એટલે એક વિજિલન્સ ઓફિસરની અપોઇન્ટમેન્ટ થાય કે જે આવી ઘટનાઓનું પહેલાંથી જે જોઈ અને એના થતાં એને અટકાવી શકે, જે કાયદો ગુજરાતમાં હતો નહીં. એટલે એ જે ઘટનાઓ થઈ રહી હતી એના લગત કોર્ટને એ રજૂઆત કરવામાં આવી કે જ્યારે બીજા રાજ્યોમાં આ રીતે કાયદો છે તો ગુજરાતની અંદર કેમ નહીં? એટલે એ પ્રમાણે ડિરેક્શન્સ માટે રજૂઆત કરવામાં આવી, જેની અંદર કોર્ટે સરકારને જવાબ આપવા, જવાબ દાખલ કરવા માટે સૂચન કરેલું અને જેની અંદર સરકારે જવાબ દાખલ કરેલો અને એની અંદર એ લોકોએ જણાવેલું છે કે આવતી સેશન, નેક્સ્ટ એસેમ્બલી સેશનમાં એ લોકો આ બાબતે ખરડો.